धरती करे पुकार के, ओ मुझको चाहने वाले किस लिए बैठा हार के, मेरा सब कुछ उसी का है जो छू ले मुझको प्यार से।
કૃષિ અધિકારી સાહેબ, અમને કયા જંગલમાં લઈ આવ્યા છો? કેમ ભાઈ, તમને આ જંગલ ખરાબ લાગે છે?
અહીં ઘણી બધી લીલોતરી છે, બધું જ સુંદર છે. આપણા ગામમાં થોડીક ઓછી લીલોતરી છે ને અહીં થોડીક વધુ લીલોતરી છે.
અમારી જગ્યાની માટી અને તમારી જગ્યાની માટીનો ઘણો તફાવત છે.
તે કેવી રીતે?
હીરાલાલ, તમને ના પાડી હતી ને આ બંને બાળકોને સાથે લાવવાની?
શું કરું ભાઈ, માં નથી ને એટલે. ત્યાં જઈને રમો.
ઓફિસર સાહેબ, મને તો કહો, અમારી હરિયાળી ને અહીંની હરિયાળીમાં શું તફાવત છે?
તમે તેમાં રાસાયણિક ખાતર નાખીને જમીનને બગાડી છે. તમે જમીનમાં ઝેર નાખ્યું છે અને તમે ઝેર ખાઓ છો. આપણે બહારથી મજબૂત હોવા છતાં પોકળ છીએ.
તો શું અહીંની માટી અમૃત ને અમારી માટી ઝેર?
તે સાચું કહ્યું. અહીંની જમીનમાં અમૃત છે, કારણ કે કુદરતી રીતે અને પરંપરાગત રીતે કરવામાં આવે છે. માત્ર સેન્દ્રિય ખાતરો નાખવામાં આવે છે અને તમારી જમીનમાં જંતુનાશકો અને રસાયણો નાખવામાં આવે છે, પણ પાણી પણ ઝેર થઈ ગયું છે. પૃથ્વી માતાનો દરેક અંગનો રક્તસ્રાવ થઈ ગયો છે.
અમે કેવી રીતે માની લઈએ?
તમે લોકો આ બધો કચરો તમારી સાથે લાવ્યા છો. તમે લોકો તો જતા રહેશો, પણ અમારી ધરતી માતા માટે પણ શ્વાસ લેવો મુશ્કેલ થઈ જશે.
તમે બધા લોકો ખાઓ પીઓ અને વધેલો કચરો ધરતી ઉપર નાખો. શું ધરતીને નુકસાન નથી થતું?
અમે જે ખોરાક ખાઈએ છીએ તે ફેંકી દઈએ છીએ તે ઓર્ગેનિક ખાતર થઈ જાય છે.
અને અમે નથી ઈચ્છતા કે કોઈ બહારથી આવીને અમારી ધરતીને ખરાબ કરે.
તમને શું લાગે છે, આઝાદીની લડાઈ અઢારસો સત્તાવનમાં થઈ હતી? એ પહેલા પણ અઢારસો ચોપનમાં ફૂલો અને જાની નામની બે બહેનો હતી. તેમણે અંગ્રેજો સાથે લડાઈ લડી હતી. એમને જળ, જંગલ અને જમીન બચાવવા માટે તેમણે અંગ્રેજો સાથે લડાઈ લડી હતી. એમને સજા મળી હતી. તમે જમીનને પ્રદૂષિત કરી છે, એટલા માટે તમને પણ સજા મળશે.
બોલાવો સરપંચજીને. બંને માટી છે મારી પાસે, કહો તો તપાસ કરીએ.
જુઓ, તમે બધા લોકો અહીંયા પ્લાસ્ટિક ફેંકશો તો અહીંની હરિયાળી ધીમે ધીમે ઓછી થઈ જશે. કાંઈ ગીત સંગીત? ચાલો ભાઈ, થોડું મનોરંજન થઈ જાય.
થોડુંક જોઈએ, થોડુંક મનોરંજન તો થઈ જાય.
ગાજા બાજા કેમ બંધ થઈ ગયા?
અરે, એવું લાગે છે કે વીજળી ચમકી છે, વરસાદ થવાનો છે.
વરસાદ કેવી રીતે આવે? હવામાન તો ચોખ્ખું છે.
આ કોણ છે લોકો? આ લોકો આપણા ફોટા પાડી રહ્યા છે.
એ લોકો આપણા ફોટા શા માટે પાડી રહ્યા છે?
આ બધું શું ચાલી રહ્યું છે? લાગે છે કે ધરતીકંપ થવાનો છે, પૃથ્વી ધ્રુજી રહી છે. હે દેવી માં, તમે કોણ છો?
તમે મારાથી ડરશો નહીં. તમે જેને યાદ કરી રહ્યા હતા તે જ હું છું. હું તમને કંઈ કહેવા આવી છું. તમે રાસાયણિક ખોરાક અને જંતુનાશક દવાઓથી મારી માટીને ઝેર બનાવી રહ્યા છો. તમને એમ છે એમાં મારું જ નુકસાન છે, પણ એમાં તમારું પણ નુકસાન છે. જ્યારે મારી માટી ઝેર બની જશે તો તેમાંથી ઉત્પન્ન થતો ખોરાક પણ ઝેરી હશે અને આવનારી પેઢીઓ ઝેર ખાઈને નબળી પડી જશે. પૃથ્વી ઉજ્જડ બની જશે, જંગલો અદૃશ્ય થઈ જશે, ખેતરો સુકાઈ જશે. કુદરત માતાએ પૃથ્વી માતા એ કુદરત માતા છે. કૃષ્ણ પણ ગીતાજીમાં મારો મહિમા વર્ણવ્યો છે.
હે ધર હે
દેવી માં, અમને માફ કરી દો.
અમે વચન આપીએ છીએ કે તમારું રક્ષણ કરવા માટે બનતું બધું કરીશું.
અમે રાસાયણિક ખોરાક અને જંતુનાશકોનો ઉપયોગ બંધ કરીશું અને કુદરતી ખેતી કરીશું અને ઓર્ગેનિક ખોરાકનો ઉપયોગ કરીશું.
માતા ભૂમિ અહમ પુત્ર પૃથિવ્યા.